દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ દાહોદ. રામાનંદ પાર્ક દાહોદ ખાતે શ્રી અરવિંદસિંહ રાઠોડને રાજપૂત સમાજ દાહોદ જિલ્લાના મહામંત્રી બનવા બદલ ને બાળ કલાકાર અક્ષરા મુકેશભાઈ પ્રજાપતિના જન્મદિવસની ભવ્ય ઉજવણી. આજરોજ રામાનંદ પાર્ક દાહોદ ખાતે ધાર્મિક કાર્યોમાં સદાય અગ્રેસર રહેનાર પરમ ગૌભક્ત શ્રી અરવિંદસિંહ રાઠોડને રાજપૂત સમાજ દાહોદ જિલ્લાના મહામંત્રી બનવા બદલ ને દાહોદ જિલ્લાના બાળ કલાકાર અક્ષરા મુકેશભાઈ પ્રજાપતિના જન્મદિવસ નિમિત્તે પરમ પૂજ્ય પૂજ્ય આદરણીય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશ દાસજી મહારાજ અને સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા ટીમ દ્વારા ભગવા સાલ ઓઢાડી, ફુલહા ફૂલમાળા પહેરાવી, મોં મીઠું કરાવી, ભવ્ય સ્વાગત સન્માન કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ દ્વારા બાળ કલાકાર અક્ષરા મુકેશભાઈ પ્રજાપતિને જન્મદિવસની ભગવામય શુભકામનાઓ પાઠવી અને ગુજરાતમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કરે એવી પ્રભુ શ્રી રામને પ્રાર્થના કરવામાં આવી. અમારી ચેનલ પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતીમાં સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.